જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે મહાન ક્રિકેટરની ભવ્ય રમત. વાત છે મહારાજા રણજીતસિંહની, જેમની યાદમાં આજે પણ રણજી ટ્રોફી રમાડવામાં આવે છે. તેમને ક્રિકેટની અંદર ખૂબ રસ હતો, આથી તેમની પસંદગી ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ બ્રિટનની ટીમમાં તેમનું સ્થાન નક્કી કરવામાં આવ્યું હતું અને તેઓ ઓસ્ટ્રેલિયા ગયા. એ વખતે ઓસ્ટ્રેલિયા આવનાર પ્રવાસીના સો ડોલર લેવામાં આવતા, પરંતુ મહાન ખેલાડી હોવાથી તેમની આ ફી માફ કરવામાં આવી હતી. અને તે જ્યારે ઓસ્ટ્રેલિયા સામે પ્રથમ ટેસ્ટ રમ્યા તેમાં એકસો ને છ્યાસી રન કરી બતાવ્યા હતા અને તેનું નામ દુનિયામાં રોશન કર્યું હતું. તે સમયે ફાસ્ટ બોલર અર્નેસ્ટ જોન્સની બોલિંગ ખોટી છે એવું તેમને કહ્યું હતું. આથી ઘણા બધા ક્રિકેટ વિવેચકોએ કહ્યું કે એમની ફાસ્ટ બોલિંગ રણજીતસિંહ રમી નથી શકતા એટલે તેના ઉપર આરોપ લગાવે છે. ત્યાર પછીની ટેસ્ટની અંદર રણજીતસિંહના ગળાની અંદર તકલીફ હતી અને તેઓ રમી શકે તેવી પરિસ્થિતિ ન હતી. આથી ઘણા બધા તેમના અને વિરોધી સમર્થકો કહેવા લાગ્યા કે એ જોન્સની બોલિંગનો સામનો નથી કરી શકતા એટલે એ રમશે નહીં. અને આથી રણજીતસિંહે નક્કી કર્યું કે હું જરૂર મેદાન ઉપર જઈશ અને રમત રમીશ. ગળાની તકલીફ હોવા છતાં પણ તે બેટ લઈને મેદાન ઉપર ઉતરી ગયા હતા. બ્રિટનના અન્ય ખેલાડીઓ તેમને પોતાના ટીમમાં જોઈને ખુશ થઈ ગયા હતા અને તેઓ અર્નેસ્ટ જોન્સની બોલિંગ સામે ઊભા રહી ગયા અને સરસ રીતે રમ્યા અને એકસો ને પંચોતેર રન તેમને બનાવી નાખ્યા હતા. તે સમયે જે વિવેચકો તેમની આલોચના કરી રહ્યા હતા તેમના મોઢા સિવાઈ ગયા હતા. આમ રાજા રણજીતસિંહે ક્રિકેટ માટે ભારતને વિશ્વ લેવલે લઈ ગયા હતા અને અનેક લોકોના મોં બંધ કરી ભારતીય ક્રિકેટ છે એમને વિશ્વની અંદર પ્રસિદ્ધિ અપાવી હતી. આવા મહારાજા રણજીતસિંહને આજે પણ લોકો યાદ કરે છે અને રણજી ટ્રોફી રમનાર ખેલાડીઓ પણ પોતે ગૌરવ અનુભવે છે. રણજી રમનાર અનેક ખેલાડીઓ ભારતની ટીમની અંદર સ્થાન મેળવી આજે પણ વિશ્વની અંદર ભારત દેશની ક્રિકેટને અવ્વલ સ્થાન અપાયું છે. વંદન છે મહારાજા રણજીતસિંહને.